પ્રણામ મિત્રો, desi galgaliya અને રિંકલ પટેલના નમસ્કાર.
હારું કાંઈક કરવું પડશે હો. આ આ ભૂખડ પેટના બાપની દીકરી આવી છે, હે નથી કાંઈ લેવી, નથી એના કામમાં હકરવા, નથી એની બોલીમાં હકરવા, નથી એનામાં રૂપ. પણ હવે તો હું કાંઈક કરીશ અને કાંઈક ન કરું ને તો મારું નામ જીવલી નહીં. હું તમને શું કહું છું ચકાના બાપા,
હું કે
આપણે મારી વાત સાંભળો અને કાન દઈને સાંભળજો અને આના કાને કાંઈ કરતા ને, નકર મારા જેવી કઈ ભૂંડી નથી, સમજ્યા?
હો બાપા કે
આપણે એક કામ કરી, આપણા સકાને કેદી લગ્ન કર્યા?
હા
પોર, બરાબર?
પર હા તે
હજી વરણમાં થોડુંક બાકી છે, બરાબર?
હા.
આપણે સકાનું છૂટું કરી નાખી.
હે શું બોલસ તું?
શું બોલો છે એટલે સાચું જ બોલું છું.
એટલે તું ભાનમાં તો છો ને?
પાનમાં સૌ મેં તમને કીધું એમ તમારે કરવાનું છે. આ ઘરની મેન કોણ? જીવલી.
હા પણ તું ભલે મેન રે, પણ કાંઈ છોકરાને ને વહુને ભળતો હોય તો કાંઈ છૂટું ન કરવાનું હોય.
છોકરાને ભળે તોય ભલે અને ન ભળે તોય ભલે, મારે આ વહુ આજે ન જોઈ ને કાલે ન જોઈ. મેં તમને શું કીધું તું?
હા
હું જ્યારે પરણીને આવી તો કેટલો કરિયાવર લેવી હતી?
હા
સાચું બોલજો.
એક ગાડું ભરીને લાવી હતી.
ગાડું ભરી નહીં, ખટારો ભરીને. તમારો બાપ આમ જોતો રહી ગયો તો કે મારી જીવલી વહુનો કરિયાવર આવ્યો.
હા પણ એ તારા કરિયાવરને ને વહુના કરિયાવરને એ બેને શું કામ ભેગું કરે?
હવે પેડા ગાભાએ બાપાએ મોકલી દીધી છે, સમજ્યા? મારે તો કરિયાવર જોઈ, રૂપિયા જોઈ, સમજ્યા તમે? રૂપિયા નહીં, કરિયાવર નહીં, ખાલી ને ફાલી દીકરી બે ગાભે પરણાવી દીધી. મારા છોકરાનું ઘર નહીં જ હાલવા દઉં. એટલે મારે છે ને છોકરાનું છૂટું કરી નાખવું છે.
બા,
હા બેટા, જો મારો દીકરો આવ્યો.
માતા માતાજી સુખી રાખે બેટા.
કેમ છો બાપા? હારું. હા,
માતાજી તો સુખી જ રાખશે જ, આ જીવલીના છોકરાને કાંઈ ન થાય. કા બટા?
હું દૂધ ભરાવા જાઉં છું ગાડી લઈને.
દૂધ ભરાવા જા. જો ગયા મહિનાનો હિસાબ આખો બાકી છે, પૈસા બધા લેતો આવજે અને આવીને સીધા દેજે મને.
તમને જ દઈ.
હો હા, હમણાં પૈસા આવ થઈ રહ્યા છે. તાર બાપને કઈ કમાવા જવું નથી, તારી ઉપર આખું કરશે.
ખબર છે બા, મને ખબર છે, મને બધી ખબર છે, તોય હું કાંઈ નથી બોલી શકતો ને.
ન બોલાય બટા, મા બાપ આમ બોલાય? અમે ગમે તો તારા મા બાપ છે, તારું ખોટું નહીં કરું. તારા ભલા માટે તો મેં તારા બાપને આજે ભલામણ કરી છે બટા. હો તું ઉપાધિ કર અને તું જા બટા, તમ તારે હાલ. હો આ આ આ જીવલીનો દીકરો કોઈ દી નબળો ન હોવો જોઈએ. જા મારો દીકરો જા, કામકાજ કરો, જાઓ ધંધા કરો, હાલો.
હા, જાઓ બા.
આને તો નથી કાંઈ પડી, આપણે તો ધંધા કરો.
હે બહુ મેં કામ કર્યું, હે મારો કાંઈ વાંક?
કર્યું કર્યું અત્યાર લગી મેં જોયું કામ, તમારા કામ મેં જોયા.
છોકરાને કહે છે તાર બાપુ કામ નથી કરતા, નામ નથી કરતા.
બે વસાના મુના
આ બધું રેઠું થયું હશે. આપણને કાંઈક બોલ્યું તો ચૂપ કરાવી દે.
તમે મારી સામે બોલતા નહીં હો, તમને મારી ખબર છે ને મારા મગજની.
હા ભાઈ ખબર છે તારા મગજની.
હવે હું શું કહું છું, હું જાઉં છું પાછે,
શું છે? જાઓ તમારે પાદર જઈને જાઓ, જાઓ પાદરે જ જવું પડશે તમારે.
આની માથાકૂટ ખૂટશે જ નહીં.
હમ, કામ ધંધો કાંઈ છે નહીં. છોકરો મારો વાડીએ જઈ જઈને તૂટી ગયો. પાણી બાણી તો પીવું. ક્યાંય ગઈ? એ વો શીખવું શીખવું ને નહીં સંભળાય. હુતી હશે મહારાણી, હજી તો હુતી હશે. હાહુ ભલે ને રાયડું નાખી નાખી રાવનું ગળું તૂટી જાય. એની ક્યાંય ગઈ? એ વો બટા, રૂપિયા વાળાની દીકરી.
એ હા બા.
બાપને તો કાંઈ નથી. રૂપિયા વાળાની કીધું કે હે બે. એ વો મારું ગરું હુકાણું, પાણી લઈને આવો બાપા. મારે તો ભિખારીની જેમ પાણી માંગવું પડે છે મારા ઘરમાં.
આલ્યો બા.
આ હું કર્યું?
લાવો બા, લાવો લાવો.
લાવો બા, મારી મારો હાટલો મારો ભીનો કરી નાખ્યો. આમ જોતો ખરી, હરખું પાણી નથી દઈ શકતી. અત્યારે મને આ બગાડી આખી.
પણ બા, મારાથી ભૂલ થઈ ગઈ.
આંધળી છો, લંગડી છો, દેખાતું નથી. મારી માથે પાણી નાખ્યું, આ ચાય કરી નાખ્યું. મને તારી બધી ખબર છે, તારી બધી ચાય કરી નાખ્યો.
ઓય માં,
હું તને નજરમાં છું, મને મારી નાખ્યું છે કા? પણ એમ નહીં મરું, એમ હજી નહીં મરું, સમજી?
બા, મેં ચાય કરીને એવું નથી કર્યું.
ચાય કરી તારો બાપો તને શીખડાવે છે કે આમ કર એટલે આનો રૂપિયો આપણો થઈ જાય કા? બાપના ઘરે તો કાંઈ છે નહીં. હે, સાચું કે ખોટું?
ના બા, મારી ભૂલ થઈ ગઈ.
હે, જા ઘરમાં,
પાણી આલ્યો.
નથી પીવું તારું પાણી. મારી માથે પાણી નાખ્યું. આમ કરી બાપનો રૂપિયો કરી લેવો છે કા? પણ એમ હજી આ જીવલીનો રૂપિયો કોઈ લઈ જાય થોડો. અગિયાર અગિયાર બાર બાર વાગ્યા તો ઘરની હંજવારીઓ કાઢે છે. આવી વહુ હોય દોડા મારે શેકીને ખાવા તા તો ન ખવાણે.
બા, પણ હું અહીં વારું હું, તમે કચરો કા કરો હો?
તો તાર બાપના ઘરે વહી જા, જા પાછી. કચરો ક્યાં કરતો, મારે ક્યાં નાખું બધું? લે, બહુ પાછો જીબડો તો બહુ વાલે છે કા તારો? અને આ સોટલો મૂકીને આંબોડો વાટી જાજે હો. અહીંયા છૂટા બૂટા શેડે ફરવાનું થતું નથી કાંઈ. ચોટલા રોટલા બોટલા વાળતી નહીં. હમ બાપના ઘરે બધું ભાઈરું હોય તો ખબર પડે ને. એ ઓ બટા, દો ને બદલે અગિયાર ને અગિયાર બદલે બાર ને બાર ને માથે એક થયો. હવે ખાવાનું થયું હોય તો લઈ આવો. હવે તો મારા પેટમાં ઉંદેડા બોલવા માંડ્યા, ઉંદેડા મોટા મોટા. હવે વહુરાણી ખાવાનું થયું હોય તો તમારી હાહુ માટે ખાવાનું લઈ આવો.
એ હા, આવી બા.
હા આવો.
પાનારા કેદી કુનાળે મટશે કાંઈ ખબર નથી.
એમ નહીં બા, પણ આ ઘર મૂકીને બહાર હું બેઠા અંદર?
એ હા, આજે મારે ઉપવાસ છે. આજે હું એવો ઉપવાસ રહીશ કે મારા ઘરમાં નહીં પણ ફળિયામાં બેસી જમી. તારે કાંઈ વાલા મુઈ, તારે શું? હું ગમે તે કરું.
પણ બા, કોક જોવે તો ગામના હું કહે કાંઈ?
એ ગામ આમ થાય વાતું કરે છે કે આની વહુને કાંઈ આવડતું નથી, રાંધતા આવડતું નથી, ગાભા ધોતા આવડતું નથી, હરખું બોલાવતા આવડતું નથી. હે
પણ જોહે તો એમ કહે કાંઈ એની વહુ એને બહાર ખાવા દેતી હશે.
ભલે જો તું ગામ જોવે ને તો ખબર પડે, ખબર તે આ આ આ આ જીવલીનો ઘર કેવું હાલે છે ને, જીવલીની વહુ કેવી ભટકાણી છે વહુ. નહીં સાસ, નહીં મરચું, નહીં અથાણું, શાક ને રોટલી બા ખાઈ લ્યો. શાકમાં મીઠું નાખ્યું છે કે નથી નાખ્યું? હે મીઠું ક્યાંથી નાખ્યું હોય? માએ મીઠું નાખ્યું પણ મીઠું એનું ઓગળું જ નથી. ગાંગડા રહી ગયા છે ગાંગડા, એટલે તો આમાં મીઠું નથી. લઈ જા તારું ખાવાનું, નથી ખાવું. અને ઉપર મારી સામેથી આજ આવા દે તારા હારા ને તારો વર. લઈ જા, નથી ખાવું.
હા જીવલી, હે જીવલી, આ જીવલી.
હમ આવ્યા તમે?
હા,
નીંદર આવી ગઈ ખાલી લાંબી થોડીક થઈ.
કેમ તાવ બાવ નથી આવી ગયો ને?
કાંઈ તાવ નથી આવ્યો, મારાથી તાવે ભાગે એમ છે. તમને તો મારી ખબર છે, મને ક્યાં કોઈ દી તાવે આવ્યો છે કે કોઈ દી મને એસિડિટી ન થાય, કોઈ દી મને ન થાય, કારણ કે હું રામના નામ કેવડા લઉં છું.
તું તો
પણ આજ થોડુંક પેટમાં ખાવા નથી મળ્યું ને ભૂખ લાગી છે એટલે.
તે કેમ નથી ખાધું?
ના રે ના, હવે કર્યું તું ઓલા ભાવ જેવું શાક બટેકાનું કે કાંઈક મગનું હતું અને રોટલી હતી, શાકમાં મીઠું જરાય નતું.
કા કેમ નથી ખાધું? હા
તમને તો મારી ખબર છે, મને મીઠે સળિયાતું જ શાક ભાવે અને વહુને કાંઈ આવડતું નથી. હું તમને કાલે કહેતી હતી અને આજે કહું છું કે હજી તક છે, છોકરાનું છૂટું કરી નાખી અને ક્યાંક હારા રૂપિયા વાળા બાપની દીકરી હોય ને ત્યાં ગોઠવી નાખી.
હમ એમ નહીં, પણ વહુને રાંધતા ન આવડતું હોય ને તો તારે શીખવાડાય.
હું શું કામ શીખડાવું? હું કેની માં છું? આપણી શીખીને આવી હોય તો શીખે ને. એમ ક્યાં?
તો પણ જે આપે એ ખાઈ લેવાય.
હા, જે આપે ખાઈ લે તો એ તો કાલે સવારે મને કાકરા રાંધીને દે, એટલે મારે હું કાકરા ને પાણા ખાઈ લેવા? તમારે તો વાત આવીને આવી હોય,
પણ કાંકરા ને પાણા થોડા કાંઈ વહુ આપે. હે ભૂંડી, એ જે કાલ સવારે પરણીને આયા કહેવાય.
સમજ્યા? હા, તમે અત્યારથી હાથ ફેરવો એટલે વહુ પછી ઘરમાં ઘર કરી જાય. કાંઈક તો તમારામાં જ બુદ્ધિ જેવો સાટો નથી. તમારે વાડીએ ને વાડીએ રહેવું, તમારે ઘરે આવવું જ નહીં, વાડીએ ને વાડીએ રહેવું.
બસ તું માપે બોલ બાપા.
માપે ક્યાંથી બોલે? વો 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 વહુમાં ગાંડા ઘેલા થયા છો વહુમાં.
એ હવે ચૂપ કર તો સારું હે બાપા.
તમારેથી તો આમ છે મારે.
હું જો તમને કહું છું, વેવાઈને બોલાવો અને જે થાતી વિધિ હોય ને કરી નાખો. દઈ દો લાખ બે લાખ ગોયરા, સમજ્યા? પણ છૂટું જ કરી નાખો.
હા બે જા બેટા, વી આયા દૂધ ભરે.
હું છું બા. હા જો ને, એક તો ત્યાં તોલ નાકામાં છે ને વાર લાગી ગઈ બહુ, બહુ હેરાન થતો બા.
ટોલ નાકા વાળા બહુ પૈસા લેશે કા બટા?
મને તો આજ બહુ ભૂખ લાગી છે, હાલો આપણે બધા ભેગા થઈને ખાવી આજે.
ખાય તો લઈ, પણ હું એમ કહું છું ગાડી હરવે તું આગશે હો, તો મારે આંધ્રા વાળી એક જ આંખશો, મારે ક્યાં દવી છે, સમજ્યા હો? અને તમે બે બાપ દીકરો ખાઈ લ્યો, જાઓ. મેં તો ખૂબ ખાધું, મારે નથી ખાવું.
ના ના હાલ
તારી વહુના હાથનું મારે નથી ખાવું,
થોડું ખાઈ લે, હાલ બધા ખાઈ લેવી.
મારે નથી ખાવું. તમે બાપ દીકરો ખાઈ લ્યો.
પણ બા વાત હું તે મને માનીને વાત તો કરો.
માનીને વાત કાંઈ નહીં બટા, તારી વહુ મને આખો દી ટોચ ટોચ કરે. વહુ પાટલે બેઠી હોય તો ન્યાથી ઉતારે, નો હરખું ખાવા દે, નો હરખું પીવા દે. બપોરે બટાકાનું શાક કર્યું તો બટાકાના શાકમાં નહીં તેલ નહીં મીઠું અને નકરું પાણીના પોચકા શાક દઈ દીધું. આવી જિંદગી જીવવા કરતા તો મરી જાવું સારું. હું તો કહું છું બટા, તારું મારે છૂટું જ કરી નાખું, બીજી કાંઈ વાત નહીં.
પણ બા આમાં છૂટું કરવાની ક્યાં વાત આવી?
તુંય થઈ ગયો હવે, તુંય બાયડી ઘેલો થઈ ગયો. માએ મોટો કરો ભૂલી ગયો અને બાયડી ઘેલો થઈ ગયો.
પણ એમ
તારે હું કેમ કરવાનું? તાર બાપ જેવો ક્યાં થાસ તુંય?
એની વાત હાચી છે છોકરાની.
તમે ગંગા બેહો.
બે માણસ ભળે હે તો ભણવા નથી દેતી.
ભૈડું જોયું મેં, ભૈડું.
છોકરાની દુશ્મન થવા ઊભી થઈ.
જાઓ તમે બાપ દીકરો ખાઈ લ્યો, જાઓ. તમને ભાવે ને તો જા બટા, તુંય ખાઈ લે, હાથ ધોઈને જા જા.
સારું બા, રોજની લપમાંથી હું આમ થાકી ગયો, પાર આવી જાય તો સારું છે.
હા
હાલો ખાવા.
હાલ બેટા હાલ,
તું થાકે તો હું ગઈશું બાપા, જા જા ખાઈ લે, જા ઊભો થા.
હજે ખાવું હોય તો હાલ ખાઉં છું.
એ મારે નથી ખાવું, તમે ખાવ, મેં ખૂબ ખાધું, જાઓ.
એ વાંધો નહીં.
હા જાઓ જા બટા, જા જાઓ, તમે બાપ દીકરો ખાઈ લ્યો, જાઓ તમે ખાઈ લ્યો. આમ થાય તમને વહુ આને તમને તારી બાયડી બહુ ગમે. ગમે તેવા છોકરાને રાખો, હાથની હથેળી પર રાખો તો એ વહુ આવી એટલે બાયડી ખેલો થઈ જાય.
આ રોજની ઝંઝટ સાંભળવા કરતા, આટલું બધું હેરાન થવા કરતા હે ને હું દવા પી જાઉં ને એ જ સારું રહે. આજે મારો બાપ ગરીબ હે એટલે હું આટલું બધું સાંભળું ને. મારી માં નથી, ખાલી મારો બાપ જ છે, મારો ભાઈ નથી, મારી પાસે કોઈ નથી. એટલે આ મારા હાહુ મને આટલું કહી જાય ને કે તું હું લઈને આવી હો, તું કાંઈ કામની નથી, નખાવટ નપાવટ, આટલું બધું સાંભળવું, આટલું સહન કરે, એનો માર સહન કરવું. હું મારા બાપના ઘરે નથી જઈ શકું એમ. આના કરતા તો હું દવા પીને મરી જાઉં તો જ સારું રહે.
હું કહે છે તું આ
શું છે ઓ બેટા આ બધું?
બાપુ મારે નથી જીવવું, કાં તો મને મરી જવા દ્યો, કાં તો મને હે ને તમે બધાય મારી નાખો.
કેમ નથી જીવું તારે?
અરે ઓ આ શું બોલો છો? મરે તમારા દુશ્મન.
ના, હું ગરીબ ઘરની છોકરી હોય એટલે ને બાપુ, એટલે આ બધું મારે સહન કરવું પડે ને.
પણ મેં તને
પણ તમારા દુઃખ શું છે વહુ એ કયો મને.
મારે તમને કાંઈ નથી કેવું બાપુ, મારે ઘરમાં ને ઘરમાં કોઈ જાતના ડખા નથી કરાવવા, મને મરી જવા દ્યો તમે.
વહુ જેવું હોય એવું કહી દો તમે, તમારે મૂંઝાશો નહીં.
બાપુ એ નહીં કે, મને ખબર છે. એ કોઈ દી નહીં કે, એ મરી જાય ને તો એ નહીં કે, મને ખબર છે.
કેમ બટા નહીં કે?
હું સવારે તમે ને બા વાત બધી કરતા હતા ને હું બધું સાંભળતો હતો, મને બધી ખબર છે બાપુ, પણ એ નહીં કે.
શું? હમ
બાપુ, રોજ રોજનો કંકાસ, રોજ રોજ ઉઠીને મારે કેટલું સહન કરવું, રોજ માર ખાવાનો, આ નથી કર્યું, ઓલું નથી કર્યું. બાપુ, આના કરતા તો હું મરી જાઉં ને એ સારું.
પણ
તમને ખબર હે ને, મારો બાપ એક ને એક, હું અહીંયા પાછી જાઉં તો ઈ દવા પીને મરી જાય, એના કરતા હું દવા પીને મરી જાઉં.
ના વહુ બટા, કોઈને દવા નથી પીવાની.
જય માતાજી મિત્રો, હું છું કિશન પરમાર ઉર્ફે desi galgaliya ચેનલની જીવલી. તો અમારો આ સામાજિક વિડીયો સાસુ વહુનો સમજવા લાયક વિડીયો તમને કેવો લાગ્યો એમને જરૂર કહેજો. અને હા, આત્મહત્યા કરવી, સુસાઇડ કરવી એ કોઈ આપણી સમસ્યાનો ઉકેલ નથી. આનો ઉકેલ આપણે બધા સાથે મળીને લેવો જોઈએ. જે મારી વહુએ પગલું ભર્યું એવું કોઈ પણ પગલું ન ભરવું જોઈએ. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હર હર મહાદેવ મિત્રો, હું છું વર્ષા વ્યાસ ઉર્ફે ચીકુડી. તમને જો અમારો આ કોન્સેપ્ટ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હું છું વિકાસ વાઘેલા ઉર્ફે ચકલો. જો અમારો વિડીયો તમને આ મસ્ત લાગ્યો હોય તો તમે સબસ્ક્રાઈબ, લાઈક, શેર ને કોમેન્ટ જરૂર કરજો.
નમસ્કાર મિત્રો, હું છું રંગપરા મયુરભાઈ ઉર્ફે દેશી ગલગલિયાનો રામલો. તો મિત્રો, જો સાસુ વહુને ત્રાસ આપતા હોય તો સાસુને કહેવા વાળો પણ ઘરમાં એક વ્યક્તિ જોઈએ. માનો કે હું તો હું આ બધું કહી શકું, વહુને કહી શકું, દીકરાને કહી શકું અને મારા ઘરનાને પણ કહી શકું. તો મિત્રો, તો વડીલ હોય એને આ બધું જવાબદારી હોય છે, જેનો વાંક હોય એને વડીલ કહી શકે છે. તો મિત્રો, આવું કોઈના ઘરે ન થવું જોવે અને આત્મહત્યા કોઈએ ન કરવી. મિત્રો, એનાથી કોઈ આ ઉકેલ ન આવી શકે, એના માટે નિરાતે બેહીને આપણે એનો ઉકેલ લાવવો જોવે. જય માતાજી.
હાલો હાલો, હવે આપણે ઘરમાં હાલો ને તમે કામ ધંધે જાઓ.
લે.
ભર્યા ચારે ફોટા લઈ લઈ.
હા.